વડોદરામાં ભાજપના જ કાઉન્સિલર આશિષ જોશીની સભામાં રજૂઆત. ભાજપના કાઉન્સિલરની જ શાસકો પર ચડાઈ. બોટકાંડમાં અધિકારીની જવાબદારી નક્કી થવી જોઈએ. કોર્પોરેશનના અધિકારીઓ પણ આ કેસમાં આરોપી છે. ભાજપ કાઉન્સિલર આશિષ જોશીના ગંભીર આક્ષેપો. ભાજપના કાઉન્સિલરની ચીમકીથી સભામાં સોપો પડી ગયો હતો. આગામી સભા સુધી ગુનેગાર અધિકારીનું નામ જાહેર કરવું પડશે, નહીતર હું પણ કોંગ્રેસના કાઉન્સિલર સાથે ફ્લોર પર બેસી જઈશ. ભાજપના જે કાઉન્સિલરને લાગણી હોય તે મારી સાથે જોડાય. પાર્ટી રિપીટ કરે કે ના કરે, પણ આ ધરતી પર રિપીટ થયું હોય તો આમાં સાથ આપજો.
સામાન્ય સભામાં રજૂઆત અત્યારે કરી કે જે પ્રમાણે કોંગ્રેસના કોર્પોરેટર ફ્લોર પર બેઠા છે, આગામી સભા સુધીમાં માન્ય કમિશનરશ્રી જે કોઈ અધિકારી છે જવાબદાર તેના નામ જાહેર નહીં કરે તો અમે પણ આવતી સભાથી ફ્લોર પર બેસીને એનો સખત રીતે વિરોધ કરીશું.
ગણેશ બરોબર.
આ પ્રમાણેની રજૂઆત કરી છે. બીજી રજૂઆત એવી છે કે જે પણ આ પીપીપી મોડલથી આપણે આ શહેરને વેચવા કાઢીએ છીએ ત્યારે નગરજનોનો હિત શું છે, કોર્પોરેશનને એમાં કેટલો રેવન્યુ મળવાનો છે, એની કોઈ પણ પ્રકારની નોંધ કે જોગવાઈ જોયા વગર જે આ પ્રોજેક્ટો આપી દેવામાં છે એને તમામને રિવ્યૂ કરવા જોઈએ. એ પ્રમાણે માટે પણ મેં એક આરટીઆઈ પણ કરેલી છે.
શું કહેશો, તમારા દ્વારા આક્ષેપ કરવામાં આવે છે?
આશીષભાઈ, તમે એવું કીધું છે કે આ દરખાસ્ત ક્યાં ક્યાં આગળ તૈયાર કરવામાં આવે છે?
ચોક્કસ રીતે જ્યારે કોઈ કોર્પોરેટરનું કોઈ ધ્યાન નથી હોતું, પણ જે કોઈ ઇજારદાર છે એ ઇજારદાર અને અધિકારીઓ ભેગા થઈને આ પ્રમાણેની દરખાસ્ત, એમાં ચોક્કસ નિયમો જે જેમાંથી કેવળ ને કેવળ ઇજારેદારને જ ફાયદો થાય એ પ્રમાણેના નિયમો અને કરીને આ કોન્ટ્રાક્ટને એમઓયુ આપવામાં આવે છે. એટલે હું ચોક્કસ કહીશ કે આ દરખાસ્તો બે જણ ભેગા થઈને પાર્ટીઓમાં ને ફાર્મ હાઉસ પર બનતી હોય છે.
હા, તમે સત્તા પર છો અને તમારે જ અલ્ટિમેટમ આપવું પડ્યું છે, કેટલું યોગ્ય ગણાય?
જ્યારે બાવીસ તારીખે લેટર લખ્યા પછી પણ આજ દિન સુધી અમને એવું લાગ્યું કે હજુ પણ આમાં કોઈ જવાબદાર અધિકારી પર પગલાં નથી લેવાયા, ત્યારે મને પણ દુઃખ થયું. જે માતાઓએ એમના દીકરા દીકરીઓ ખોયા છે એને યાદ કરીને અહીં નહીં કે રાજકારણ કરવું કે તપાસ ચાલુ છે, તપાસ હાઈકોર્ટમાં સુઓ મોટો દાખલ થઈ છે, એટલે સુઓ મોટો ક્યારે દાખલ થાય એ બી સમજવું જોઈએ. હાઈકોર્ટમાં સુઓ મોટો દાખલ થઈ છે એટલે તપાસ ચાલુ છે એના નામે આપણે એવું ના કહી શકીએ કે અમે કશું બોલી નથી શક્યા, મેટર જ્યુડિશિયલ છે. તમારા ડિપાર્ટમેન્ટમાંથી જ્યારે આ ભૂલ શરૂ થઈ છે, આનું મૂળ ઉદ્ગમ સ્થાન જે છે એ ફરી આવું ઉદ્ગમ સ્થાન કોઈ બીજા કામમાં ન બને એની અમારી રજૂઆત છે.
શું લાગે, ભાજપના કોર્પોરેટર છો, આટલી મોટી પાર્ટી છે અને તેની સામે જ અવાજ ઉઠાવો છો?
આપ બધા જ મનુષ્ય છો, આ ધરતી પર આવ્યા છો અને મહાદેવના આશીર્વાદ છે મારા પર. જે પણ કંઈ થશે એ મહાદેવની ઈચ્છાથી થશે. નીચેવાળાની મને કોઈ એ દુઃખ નથી. હું સાચું જે કહેવાનું હતું એ પ્રદેશમાં પણ કહી ચૂક્યો છું કે આ બાબતે કોઈ પણ જાતના બાંધછોડ નહીં ચલાવવામાં આવે અને અધિકારીઓને કડકમાં કડક સજા થવી જોઈએ. જે દરખાસ્ત અહીંયાથી જ અંગ્રેજીમાં તૈયાર કરીને, મેં ડોર ટુ ડોરમાં પણ આ જ પ્રકારે બોલ્યો હતો, ઇંગ્લિશમાં નિયમો તૈયાર કરીને ક્લોઝ એવા રાખવામાં આવે છે કે આપણે પેનલ્ટી નથી કરી શકતા. આ જ પ્રમાણેનો આ બી વિષય છે. અંગ્રેજીમાં લખીને તમે દરખાસ્ત મોકલી દીધી, શું ડિટેલમાં છે એના પર કોઈ પણ પ્રકારની ચર્ચા જો ન થઈ હોય જે તે ટાઈમ, અત્યારે બધાએ જ જોયું, કોઈની હાજરીમાં કોઈ આ લખાણ વંચાયું નથી.
પેલાને કોણ ચૂપ રહે, અહીંયા અવાજ આવે.
એટલે આરોપ પ્રત્યારોપ કરતા પહેલાં જે અધિકારીઓએ આ દરખાસ્ત તૈયાર કરી છે એના પર પગલાં લેવા જરૂરી છે.
મહાનગરપાલિકામાં કોના ઈશારે દરખાસ્તોને કામ મંજૂર કરવામાં આવે છે? શું છે તમારો આક્ષેપ?
કોઈના ઈશારે કામ દરખાસ્ત મંજૂર નથી. જ્યારે સમગ્ર સભામાં આવતું હોય ત્યારે પ્રજાના હિતમાં માનીને કોર્પોરેટરોને દર સ્ટેન્ડિંગના સભ્યો એને મંજૂર કરતા હોય છે, પણ એનાથી કોર્પોરેશનને કેટલો ફાયદો થશે એ તગડો પગાર લેતા અધિકારીઓની જ જવાબદારી છે કે એનાથી કેટલો રેવન્યુ કોર્પોરેશનને મળશે, કેટલો રેવન્યુ અને કેટલો નગરની જનતાને એનાથી ફાયદો થશે.
તમે સામાન્ય સભામાં આક્ષેપ કર્યો છે કે સૌરાષ્ટ્ર બાજુથી ફોન આવે છે અને વડોદરાને ભોગવવું પડે છે, એ શું છે?
વડોદરા શહેર કાયમ જ એટલે જ આજે પાછળ રહી ગયું છે. કોકના દબાણમાં કામ કરવું, સગાવાલાઓનું શહેર થઈ ગયું છે. એટલા માટે કહું છું કે બધા જ કોર્પોરેટરોએ એક મળીને જે મારું વહાલું વડોદરું છે, જેના મનમાં એવો ભાવ હોય એ પ્રમાણેની કામ કરવું જોઈએ ને એ પ્રમાણે દરખાસ્ત લાવવી જોઈએ. એટલા માટે હું આજે બોલ્યો છું.
હરણી બોટના જે દુર્ઘટના થઈ એના પછી આજે પ્રથમ સભા, ચર્ચાની સભા મળી. કોંગ્રેસ પક્ષની લાગણી હતી કે બોટની દુર્ઘટના વિશે ચર્ચા થાય, કયા જવાબદાર અધિકારીઓ છે તેમના નામ જાહેર થાય, તેમના પર ખુલાસો થાય ને તેમને શું સજા આપવી એનો નિર્ણય લેવાય. સાથે સાથે તમામ જે મૃતક બાળકો છે, જે શિક્ષિકાઓ છે, તેમના ફેમિલીઝને પચાસ પચાસ લાખના વળતરની અમે માંગણી કરી હતી, કારણ કે આમ જોઈએ તો કોર્પોરેશનની સંપૂર્ણ જવાબદારી આ પ્રોજેક્ટમાં છે. તો કોર્પોરેશને આમાં હેન્ડસમ કમ્પન્સેશન આપવું જોઈએ ને at risk and cost of contractor આપવું જોઈએ. સાથે અન્ય જે પીપીપી પ્રોજેક્ટ છે એમાં કોન્ટ્રાક્ટ વાયોલેશન થાય છે કે નહીં, એમાં સેફ્ટી મેજર્સનું બરાબર ધ્યાન રખાય છે કે નહીં, ત્યાંની રાઇટ્સ કેવી છે, આના માટે એક રિવ્યૂ કમિટીની રચના કરી. એમાં સાથી પક્ષના ઓપોઝિશન અને રૂલિંગ પાર્ટી બંને પાર્ટીના કાઉન્સિલર્સ બી હોય, જેથી કરીને ટ્રાન્સપરન્સી રહે, એની એક રચના કરવાની ડિમાન્ડ કરી હતી. આ તમામ ડિમાન્ડ સાથે અમે આજે ચર્ચા કરવા બેઠા હતા, પણ અનફોર્ચ્યુનેટલી દરખાસ્ત એક્સેપ્ટ નહીં કરી. ઇનફેક્ટ આની ચર્ચા બી કરવા કોઈ રેડી નહોતું, એક્સેપ્ટ ફોર વન કાઉન્સિલર, જેમને અમારી વાતને સહમતિ આપી.
ફ્લોર પર કેમ બેસ્યા?
Because આ દરખાસ્ત પર ચર્ચા કરવા સાથી જે રૂલિંગ પાર્ટીના સદા સભાસદો છે એ રેડી નહોતા. મેયરશ્રી અમારી દરખાસ્ત ચડાવવા કે લેવા રેડી નહોતા. આ એક રેરેસ્ટ ઓફ રેર ઇન્સિડન્ટ છે. આવા ઇન્સિડન્ટમાં રૂટીનની બહાર જઈને બી આ દરખાસ્ત પર ચર્ચા થવી જોઈતી હતી એવું અમારું માનવું છે. અપવાદરૂપ આજે સિચ્યુએશન હતી ને આ સિચ્યુએશનનું માન રાખીને આજે જે ડિમાન્ડ અમે કરી હતી એના પર ચર્ચા કરવાની હતી. જ્યારે એવું બોલવામાં આવે કે તમામની લાગણી છે આ બાળકો સાથે, કમ્પન્સેશન મળવું જોઈએ, તો પછી કોર્ટના ચુકાદાની રાહ શું કામ જોવાની? જસ્ટિસ ડિલે કેમ કરવાની? એ લોકોને કોમ્પન્સેશન ડિલે કેમ કરવાનું? અધિકારીઓ કોણ કયા જવાબદાર છે એ તો કોર્પોરેશનને તો ખબર જ છે. કલેક્ટર એમની ઇન્ક્વાયરી પૂરી કરે ત્યારની વાત ત્યારે, પણ કોર્પોરેશનને ખબર છે. એક સફાઈ કર્મચારી લેટ આવે તો તમે તાત્કાલિક સજા કરો છો, તો આટલી મોટી ગંભીર બેદરકારી બદલ તમે આજ દિન સુધી કોઈને સજા નથી કરી. બાય બાય ચાયણી થાય છે, જવાબદારોના નામ જાહેર નથી થતા અને એની ચર્ચા સુદ્ધા કરવા રેડી ના હોય તો પછી અમે ફ્લોર પર બેસીને ઓપોઝ જ કરી શકીએ.
તમને આટલો મોટો સાથ મળી ગયો છે ભાજપના જ કાઉન્સિલર આશીષ જોશીનો, તમારા કરતા વધારે, એટલે શાસક પક્ષમાં છે તેમ છતાં એમને અલ્ટિમેટમ આપી દીધું કે નામ જાહેર કરવા જોઈએ.
વેલ, મારી તો માનવું એવું હતું કે આજે છોતેરે છોતેર કાઉન્સિલર્સ આ બાબતે સહમતિ આપશે અને તમામ એક સુરે અધિકારીઓ, જવાબદાર અધિકારીઓને સજા આપવાની વાત કરશે અને કમ્પન્સેશન આપવાની વાત કરશે અને સર્વસંમતિથી આ વાત મંજૂર કરવામાં આવશે. પણ અનફોર્ચ્યુનેટલી ફક્ત એક શાસક પક્ષના માત્ર એક કાઉન્સિલરે આમાં તૈયારી બતાવીને અન્ય લોકોએ નથી બતાવી, ત્યારે આ ખૂબ દુઃખની વાત છે.
આગામી નિર્ણય શું, એટલે તમારું પગલું શું રહેશે આગામી?
મેયરશ્રીએ બાહેધારી આપી છે કે આ બધા મુદ્દા પર આપણે ચર્ચા કરીને યોગ્ય નિર્ણય લેશું. આવતી સભા સુધી યોગ્ય નિર્ણય નહીં લેવાય તો ફરી આક્રમક રીતે અમને તો લોકોને ન્યાય મળે તેના માટે અમારી.
વડોદરામાં જે હરણી બોટ દુર્ઘટના થઈ, જેમાં આપ વડોદરા શહેરે બાર નાના નાના બાળકો જે પ્રવાસ માટે આનંદ પ્રમોદ કરવા ગયા હતા, એ બાળકોને હોળીની મુસાફરી દરમિયાન બોટ ઊંધી પડી જવાની દુર્ઘટનાને કારણે આપણે બાર બાળકો અને એમના બે શિક્ષિકાઓ ગુમાવ્યા છે. ખરેખર ખૂબ દુઃખદ અને કરુણ ઘટના છે. સમગ્ર શહેરના નાગરિકોની સાથે સાથે દેશ અને દુનિયામાં પણ જેને જેને આ આ સમાચાર જોયા, સાંભળ્યા અથવા માહિતી મેળવી છે તે સૌ દુઃખી છે અને આપણે સૌની પણ લાગણી એટલી જ એમની આ પરિવારો સાથે જોડાયેલી છે. ત્યારે આ દુઃખદ ઘટના જ્યારે બની છે તો એના માટે થઈ અને જે પણ દોષિતો હશે, જે પણ નામદાર કોર્ટ દ્વારા અને જ્યુડિશિયલ કોર્ટ દ્વારા જે અત્યારે તપાસ કમિટીની રચના કરવામાં આવી છે અને જે પણ માહિતી મંગાવવામાં આવે છે તે પૂરેપૂરી માહિતી પણ બિલકુલ માંગેલી જરૂરિયાત મુજબની માહિતી પણ પ્રોવાઈડ કરવામાં આવે છે. ત્યારે નજીકના ભવિષ્યમાં જે પણ દોષિતો છે તે આપણને દોષિતોના નામ પણ મળશે. પછી એ જે કોઈ પણ હોય, પછી એ કોન્ટ્રાક્ટર છે કે અધિકારી હોય કે જે પણ હશે, દોષિતોના જેટલા નામ અત્યાર સુધી આવ્યા છે અને જે આગળ કદાચ નવા નામ આવે છે, તો એ બધા જ દોષિતો, જે પણ દોષિત આપણને મળશે કે ભાઈ આ દોષિત છે, તો એમની સામે કાયદેસરના કડક પગલાં પણ લેવામાં આવશે અને એમની શિક્ષા પણ કરવામાં આવશે. આપણે સૌ, મેં પહેલાં કહ્યું તેમ કે ખૂબ જ દુઃખદ અને કરુણ આકસ્મિક આકસ્મિક જે દુર્ઘટના બની ગઈ છે, સૌ વ્યથિત છે, ત્યારે એમણે એમની લાગણી રજૂ કરી છે. પણ ખરેખર તો આપણે સૌ પણ એટલા જ વ્યથિત છીએ. તો આ પરિવારોને ચોક્કસ કે બાળક ગુમાયું છે એની કમી આપણે કોઈ જ પૂરી ન કરી શકીએ, કે શિક્ષિકાએ શિક્ષિકાઓ જે બે ગુમાવ્યા છે એમના પરિવારને જે કમી પડી છે તે કોઈ જ પૂરી કરી શકનાર નથી. પણ છતાં આપણને આપણા ન્યાયતંત્ર પર પૂરેપૂરો ભરોસો છે ને જ્યારે નામદાર કોર્ટ દ્વારા કડકમાં કડક આ દિશામાં કાર્યવાહી થઈ છે, તપાસ કમિટીની પણ રચના થઈ છે અને તપાસ થઈ રહી છે, ત્યારે આપણે સૌ આપણને સૌને આપણા ગુજરાતના, આપણા દેશના ન્યાયતંત્ર પર પૂરેપૂરો ભરોસો છે અને ચોક્કસ આ બાળકોના તથા શિક્ષિકાઓના પરિવારને ન્યાય મળશે. અને અત્યારે પણ જ્યારે આ તપાસ કમિટીની તપાસ ચાલી રહી છે, સતત તપાસ ચાલી રહી છે, ત્યારે આ તપાસની કામગીરી દરમિયાન કોઈ પણ એક ફોન કોલ કે કોઈએ પણ કોઈને જ બચાવવા માટેની કોઈ જ એક પણ સિંગલ પ્રયત્ન કરેલ નથી. તેથી આપણને સૌને આપણા ન્યાયતંત્ર પર પૂરેપૂરો ભરોસો છે અને જ્યારે ન્યાયતંત્ર દ્વારા દોષિતોની જે પણ આપણને જાણકારી મળશે કે આટલા આટલા દોષિતો છે, તો ચોક્કસ એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, એમને સજા પણ કરવામાં આવશે. એમને એમની લાગણી રજૂ કરી છે. આપને આપના મેં કહ્યું તેમ કોર્ટ, નામદાર કોર્ટ દ્વારા અત્યારે જે તપાસ કમિટી ચાલી રહી છે અને જેવો નિર્ણય આ જાહેર કરવામાં આવશે એટલે તાત્કાલિક દોષિતોને સજા થવાની જ છે.
આપ માનો છો અધિકારીઓ પણ ગુનેગાર છે આમાં?
મેં તમને કહ્યું તેમ આપને સૌને આપના ન્યાયતંત્ર પર ખૂબ પૂરો પૂરેપૂરો ભરોસો છે અને આપણા પોલીસ કમિશનરશ્રી દ્વારા અને જે નામદાર કોર્ટની જે પણ તપાસ કમિટીની રચના થઈ છે એના દ્વારા જે પણ માહિતી મંગાવવામાં આવે છે એ આપણા વડોદરા મહાનગરપાલિકા દ્વારા અને કમિશનરશ્રી દ્વારા પૂરેપૂરી માહિતી એમના મંગાવ્યા મુજબની બધી જ માહિતી પ્રોવાઈડ કરવામાં આવે છે. ત્યારે જે પણ દોષિત હશે એ ચોક્કસ એનું નામ બહાર આવનાર જ છે.
કોર્પોરેશન દ્વારા સહાય આપવા માટે શું નિર્ણય કરવામાં આવ્યો?
વિપક્ષ દ્વારા જે રીતે પચાસ હજારની, હા.
સૌ સભાસદશ્રીઓ, જે સાથી સભાસદશ્રીઓ અને સૌ સભાસદશ્રીઓ જે આજે સભાગૃહમાં ઉપસ્થિત હતા, સૌ સાથે બેસી અને આ દિશામાં ચર્ચા વિચારણા કરી અને યોગ્ય નિર્ણય કરીશું.